અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
દુનિયા ભલે ભૂલું, મારી જોગણી ના ભૂલાય રે, રે.
જોગણી હવની રક્ષા કરજે માં. એ મારી, હા હા હા, માં માં બધાનું ધાર્યું કામ કરજે મારી, અને હવના ઘેરે ને લીલી કહો થાય મારી. બસ માં, મારે તો એટલું જોઈએ મારી. જય માં જોગણી. હવે ખેતરે જવું માં, હવે દર્શન બર્શન કરીને હવે ખેતરે કોમ ધંધો ચાલુ કરીએ.
જોગણી કેમ છો મોટા ભાઈ?
હા,
દર્શન બર્શન કરી લો.
હા, દર્શન કરી લે પેલા.
હે માં જોગણી, સારું કરજે, વગેરે શાંતિ કરજે. એ માં જોગણી.
શું ચાલે કે?
બસ ચાલે જાય છે. શાંતિ બીજું આમ
હા હા, બેસ.
ભાઈ બેહવા દો મને.
બે બે
કેવું ચાલે કો?
બસ શાંતિ છે. તારે કેવું ચાલે કે?
મારા મજૂરો આવ્યા છે, બાજરી વઢાય છે.
એવું છે એમ?
ઓવે.
એટલે મારે તો ઊભી જાય રોજડા રોઈ પી જાય રાતે, કારણ કે મારે લઈ લેવી છે.
એવું એમ? બરોબર. મારા મજૂર આવ્યા, હું જઉં ખેતરે.
હા, જાતા હો, અને કોમ બમ કરાય વ્યવસ્થિત હો, અને આચો જ બા તડકાનો.
બેજો. હા હા. એ હા
હા, હું એ જઉં છેતરે તા.
ઓહો, ચા હેડ્યા?
હા, આ મજૂર આવ્યા છે ખેતરે, તે જવું હે.
હા હા, મજૂરો આયા, બરોબર.
હવ
અને હું કહું,
બોલો.
હવે તમારી જમીન કેટલી તમને?
આપણે ચાર વીઘા.
ચાર વીઘા.
હા,
અને તમારા ભાઈના
એમને સો વીઘા ભાગમાં આવી છે.
છ વીઘા પાકમાં આયા, બરોબર ને? તો ચમ આવું હોય તમારે?
ભાઈ બાપાએ કર્યું સાચું, બાપાએ ભાગ પાડ્યા છે, અમારે કોઈ કહેવાય નહીં. મોટા ભાઈ છે, મારે કોઈ શું એમને કહેવાય નહીં ને યાર.
આ વાત આ તમારી આ તો સાંભળ્યું કે તમારા મોટા બાપાએ ચમ આવું કર્યું હોય? તમને ચાર વીઘા આલ્યા અને એમને છ વીઘા આલ્યા, કોઈ સમજણ નહીં પડતી.
એ હવે મોટા ભાઈ છે, અમારે કોઈ કહેવાય નહીં, બરોબર.
હા.
હવે મોટા ભાઈએ મજૂરી થોડી વધારે કરી છે પહેલેથી, એટલે અમારે ના કહેવાય ને યાર.
હમ પણ એમને એક છોકરો અને તમારે બે છોકરા.
હાલે બે છોકરા વાત સાચી છે, પણ અમારો મોટો ભાઈ અમારે કોઈ કશું કહેવાય નહીં એમને.
હમ
એટલે એમને જે કર્યું કોઈ સાચું હશે તાણ કર્યું હશે એમ.
અલા, પણ તમારે કોઈ કહેવું તો પડે ને તમારા મોટા ભાઈને કે જમીન હરખી કરી આલો.
ભાઈ હવે ના, વાત સાચી, પણ હવે સો વીઘાનું ખેતર છે, આ ચાર વીઘાનું છે.
હમ બરોબર.
હવે એમ એક વીઘો છે તે ભાગ પાડવો અમારે કહો. એના કરતાં મેં કીધું,
એ તો મોટા ભાઈને કહો, એ તો કાગળિયા થાય કોર્ટમાં, એટલે કરી આલશે એ રહ્યા.
પણ મારે એક વીઘા માટે અહીંયા જવાનું પાછું,
આ તો જવું તો પડે જ ને. તમારા મોટા ભાઈને તમે કહી દેવાનું કે ભાઈ આવી રીતે કરી આલો અમને ભાગ.
બરોબર. અમારાથી ના કહેવાય, તમારે જો કોઈક મોણા કહે ને એ વસ્તુ જાય.
બરોબર, તો હું એમની જોડે હેડો વાત કરું, બરોબર? તમારી
વાત કરજો ભાઈ, પણ હરખી વાત કરજો.
ચોક્કસ હરખી રીતે તમને તમારું હકનું હું આલીને જઈશ.
હા
વાત કરો હો.
સારું હેડો હો, એ આવજો.
હા.
મારું ઓળશ્યું વાત તો ભાઈની સાચી, ખોટી તો છે નહીં, પણ હવે મોટા ભાઈ છે ને મારે કોઈ કહેવાય એમ નહીં હવે ભાઈને. અને જો હું કહેવા જાઉં તો ઝઘડા થાય ખોટા. શું કરશું હારું? એ તો કે હેડો કોક કરી જવા દો.
જય હો મા જોગણી, મા જોગણી હોનું સારું કરે, પણ શરૂઆત મારાથી કરે. હો અશ્વિનભાઈ,
હાલે આપલા બોલ, શું છે?
તમારું તો એક કોમ અમારા.
શું કોમ હતું?
એમ તમારા બે ભાઈઓ તમે મોટા હો ને,
હા,
તમારી જમીન કેટલી?
જમીન તો ઘણી છે. શું હતું એમ?
મેં કહો તો ખરી, આમ ઓકળો તો કહો, મને ખબર પડે.
શું હતું પણ એમ કોક કોઈ લઈને આવે છે કોઈ કંકોત્રો?
કહો તમારે તમારા માટે એવું લાવવાનું હોય. હું એમ કહું કે તમારી જમીન હે ને, હે તો તમારે નેના ભાઈ કેટલી તમને આલેલી છે?
હા, એના ભાઈ તો મેં આલી છે, જમ સમજીને ઘણી આલી છે.
પણ તમે ઓકળો તો કહો, ઓકળો કહેતા નહીં.
એટલે ચાર વીઘા આલી છે યાર, ચાર ચાર વીઘા આલી છે ને.
આલેલી છે ચાર વીઘા આલેલી છે. પણ ચાર વીઘા શું કોમ એમ ને?
ચમ
તો બે વીઘા આલીને પટાઈ દેવાનું, નેનો હોય તો. જોન તો પો તમારી ખોદણીઓ કરતો હોય.
અરે ખોદણી કરતો હોય
આ રહ્યો આજ આ તમારો હગ્ગો ભાઈ.
એટલે
હું કે ખબર કે મારા મારા બાપા હે ને મારા મોટાને છ આલી છ આલી છ આલી, મને ચાર આલી ચાર, આ આવું કરતો હોય.
એ રે ખોદણી કરે. મારી પાસે તો સારું સારું બોલે, ના કર જ નહીં ને યાર. એ મારા ભાઈ પર મને વિશ્વાસ ના હોય.
અલા આપણો આ જમાનામાં ભાઈ ભાઈના થયા નહીં, વાપરો મારી વાત.
હા,
એટલે હું તમને કહું કે એની પાસેથી હે ને જેટલું તમને મળે ને એટલી જમીન લઈ લો, પણ તમારો વસ્તાર વધારે અપાવો.
એવું છે એમ?
તમારે સમજતા નહીં તમે.
સાચું સાચું કેમ અભલા?
આ હું સાચું કહું તમને, મારે તમારા ઘરમાં ઝઘડા એવું કઈ મારે શું લેવું હે?
જો ઘરમાં ઝઘડા ના કરાવતો. એટલે આ ખોદણીઓ કરે તો આટલું બધું હાલતે ખોદણીઓ કરે મારી.
આવું આ તો ભાઈઓ ભાઈનું ના થાય. અત્યારે કોઈ કોઈનું થતું નહીં, બાપ બાપનું થતું નહીં. મારો આમાં તમારા જોડેથી કોઈ પોચ પછી લેવા નહીં પા, બરોબર?
બરાબર,
પણ આ તો નેનો નેનો કહીને આમ જમ્પ લઈ લેશે, એટલે તમે સમજી જાઓ તો વહેલા સમજી જાઓ તો તમારા માટે સારું પાવ.
મારી વાત ઓભળ અભલા, તું સાચું કહે છે ને કે કાલ અમારે બે ભાઈને ઝઘડા કરીને ના જતો તને કહી દઉં ભાઈ.
હા સાચું સાચું સો ટકા. ના ના, મારે તમારે જો ઝઘડા કરીને કોઈ મારે કોઈ લેવાનું ખરું?
ના ના, તો કાલ હવે મારે વિચારવું તો પડશે.
હું માર હું તો ભાગ લેવા આવવાનો ખરો તમારે તો?
એ તો હું વિચારી હવે ત્યાં કીધું ને મારે તારા પર વિશ્વાસ છે, બરોબર છે?
તો પછી પણ આ તો પચાય ના પડે, એટલે મારે તમને સચેત કરવા પડે જરૂરી છે.
અને ત્યાં તું ક્યાંય ખોટું ના એવું છે એમ ને?
સાચું ખોટું મારી વાત?
એટલે પાછળની મારી ખોદણી તો કરે જ છે એમ ને. એને હું કેવું એટલે હું કેવું રાખું અભા તું નહીં મને તને આવું કહેતો તારે?
એ તમારી ખોદણીઓ કરે તો ભાઈ, તો તમે પાછા કારેલા જો ને આગળ તો ગુલાબ જાંબુ જેવો મેઠો મેઠો લાગે.
ઓ મારા બેટા, એટલે ભાઈઓ આવા છે એમ ને.
વાત કરો. આ તો હા, આ તો મારે તમને કહેવું ભાઈ જરૂરી, બરોબર?
હા, તું એક કામ કર, જ્યાં છેતરે જાય તો હું તો સંભાળી લઈ જવાય આના.
હા વેડો.
હવે તો બધું મારે જોવાનું હો, તારે નહીં. એ તો હું વિચારી લઈશ. વાતો તો ત્રણ ચાર જણા મને કરી તો સજ બરોબર, પણ આ ત્રણ ચાર જણા કે એટલે મારે તો માનવું જ પડે. હવે આ વાળું કાલ હું ભિખારી થઈ જાય. આ તો ભાઈઓને આ તો કહેવત છે ને અત્યારે કે ભાઈઓને હાલ સારું સારું રાખે ને પાછળ પાછળ છે તે મારા બેટા છે ને આપણા લાત મેલે અને બધું બથાઈને બેસી જાય. કોઈ વિચારી લઈ હાલો થોડું ઘણું, બીજું કોઈ નહીં, વિચારવું તો પડશે.
હા, આવો ભુવાજી, આવો, જય માતાજી.
અશ્વિનભાઈ, જય માતાજી. અશ્વિનભાઈ, મારે તમને કહેવું હતું બે દાડાથી, પણ કહેવાતું નતું, પણ તમને કહી દઉં છું.
હા બોલો, શું કહેવાનું છે?
ઘરમાં ધ્યાન રાખજો, એક વિઘન આવે છે તમારા ઘરમાં.
મારા ઘરમાં મારું બધું વિચારવું પડે યાર.
હા, ધ્યાન રાખજો. હું અત્યારે મંદિરે જઉં છું, તમે ધ્યાન રાખજો, બરોબર? મારે પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે.
એ તમે કહો તો ખોટું તો ના કહો, પણ હવે કશું વાંધો નહીં, વિચારીએ હવે બીજું.
ધ્યાન રાખજો. અને ઘરમાં જ છે વિઘન, દર ઘરમાં જ આવશે, ધ્યાન રાખજો.
ઘર ઘરમાં જ આવે છે એવું છે એમ.
હા હા, હું મંદિરે જાઉં. જય માતાજી.
ભુવાજી તો એમ ઘાલીને જતા રહ્યા છે. હવે સારું કરવું શું, વિચારવું તો પડશે જ હો, ગમે તે થાય. આ ભુવાજીએ કીધું ને મને બે ત્રણ જણા કેટલા જણા કીધું છે. આ તો પાડી જ દઉં. અરે મને આ બધાને બે કરે છે ને, જ્યાં ત્યાં હલાળા કરતું ફરે, આ કોઈનું રાખવું નહીં.
કેટલું વઢાણું?
એટલે એ સો વીઘા જમીન આવે, મોટા ભાઈ જમીન આવે, આખા ગામમાં જતે ભક્તું ભસતું ફરે છે.
બોલો ને ભાઈ, શું થયું ભાઈ?
એટલે કેટલા જણે મને કીધું
શેનું
શેનું શેનું તારે ડુહાએ ભાગ પાડે, અમે પાડ્યો છે?
ભાઈ? શેની વાત? મને તો કોઈ વાતમાં.
જમીનની વાત છે
હા તો જમીન તો મેં ચો કીધું તમને?
કે તું આખા ગામમાં બધાને કહેતું ફરે.
ના ભાઈ, મેં કોઈને કીધું નહીં.
અરે ત્યાં શું નહીં કીધું કે મોટા ભાઈ બધું લઈ ગયા, મોટા મેં ભાગ પાડ્યો તો કે તું?
તમને કોને કીધું પણ કહો તો ખરી મને.
અરે ઘણા કહેવા વાળા કહે છે.
એટલે તારી
હા તું નેનો છે એટલે તને કોઈ કહેતો નહીં.
પણ ભાઈ મેં તમને કોઈ કીધું હતો કોણ મને?
પોચ મોજ વચ્ચે ભાગ પાડેલો તો ઓભળી લે, જે જે તેને જે તે કહેતો નહીં, તને કહી દઉં ઓભળી લે તું.
ભાઈ મેં કીધું નહીં. પેલો ભાઈ આવ્યો તો મને હોમેથી પૂછતો હતો, મને કે તમારે કેટલા વીઘા? મેં મારા ચાર વીઘા.
નકર હા એક જ દંડે ભેગા હું પાડી દી, પછી ભાઈ વાળું રાખે નહીં, તને કહું ઓભળી લે બરાબર.
ભાઈ આપણે લડવું નહીં ભાઈ,
અને હોજે બધા ભેગા કરવાની પછી તારી વાત.
જબર કર્યું અમને તો. મેં તો કોઈ વાતમાં કરી નહીં. આ લોકો વચ્ચે લડાઈ રહી છે ને ભાઈને સમજણ પડતી નહીં. શું કરવું મારતો હવે શી ખબર. હવે મારે થાય છે મોટા ભાઈ તો અભલા જ કોક કર્યું લાગે. આ અભલો પીન મારી ગયો મારા ભાઈને, મને પીન મારી ગયો. આ અભલાને તો હું મેલીશ જ નહીં. અભલાની વાત છે. ભાઈ બેઠા છો?
તું નીકળી તારું મોઢું લઈને વાંચી.
પણ શું થયું એમ તો કહો મને.
તને મેં ઘણું રાખ્યું છે અને તે મારું રાખ્યું નહીં પાછળ.
એટલે ભાઈ કોક તો તમને વાત કરે, પણ તમે વાત એમ મને કીધા વગર છે તો તમે મારી જોડે આવ્યા હતા.
તું તાર તારા કાગળિયા બાગળિયા લઈ નીકળ, મારા તારી સંબંધ જ રાખવો નહીં.
એટલે ભાઈ એવું ના કરાય, લોકો તો અત્યારની.
આ તું નાનું છે ને એટલે તને કશું બોલ્યો ને તો ભોઠા બે મેલો તને બૈડા.
એટલે નીકળવાથી અને તારા કાગળિયા બાગળિયા જોવો ને તો લઈ જજે.
એટલે ભાઈ એવું નહીં, મારા પબ્લિક તો તમને ચડાવશે પણ
પબ્લિક એમને એમ ના ચડાવે, કોઈ આ જમાનામાં કોઈ ખોટું ના બોલે.
પણ તમને કીધું કોને? મને એનું નામ આપો તો હું એની જોડે જાઉં.
અરે અરે પેલા ભલા ભણે કીધું એને સાચું કીધું છે જે કે
એ એ અભલો તો મને એમ પીન મારીને ગયો તો.
હા તો તું નેનો છે તો કઈ બોલતો નહીં.
રાહુલભાઈ જય માતાજી. ચમ ભાઈ ચમ લડો છો બે ભાઈ?
હા એમ નહીં, આ ધ્યાન તને યાર મારી વાત સાંભળો.
પણ હા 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 હા
આ ધ્યાન તેને શું કરે ખબર છે કે મારા ભાઈ બધું લઈ ગયો છે, મોટું બાપાએ ડોહાએ ભાગ પાડ્યા છે.
અરે તમે મોટા છો એ નાનો છો સમજો, કારણ કે તમને અત્યારે શું બે ભાઈને સારું બનતું હોય, તમે જમીન જાયદાદ વાળા છો ને તમે બે ભાઈ લડો ના સારું લાગે. અને સમજો તમે મોટા છો એ નાનો છે, તમે બે સમજો.
આ તે દાડે તમે એવું કહીને હેડ્યા હતા.
અને એવું હોય ને તો જો તમને જે વ્યક્તિએ કીધું ને ભાઈને ભાઈ એમ કરો, આ ભાઈને મોકલો, તમે એ ભાઈને પકડી લાવો, અહીં આપણા માતાજીને તો સાચું કરાવી દઈએ.
હા
એ અભલો જ હતો, મને અભલો હવાર મળ્યો હતો.
હા તમે એ ભાઈને પકડી લાવો, આપણે માતાને તો હમું કરાય, તમારા બે ભાઈ લડાવવાળા વધારે છે.
તું તો આપણે પકડી લે જા,
હા તો હું પકડી લાવું,
હા એ ભાઈને પકડી લાવો. હા
જા તું પકડી લે, મને ખબર પડે.
હું પકડીને લઈને આવું ભાઈને.
હે તું હાચો છે
હા હા જાઓ.
હા તો હું પકડી લાવું એને.
ચિયો હાચો છે?
બોલો ભાઈ, તમારે વાત કરી ના ભાઈ તમારા ભાઈને જમીનની?
વાત તો મેં કરી જબર, પણ તમે જબર કર્યું હોય.
હમ શું કર્યું મેં?
તમે અમારા ભાઈને શું કીધું હતું?
શું કીધું તું?
કોઈ જમીનની વાત થઈ હતી તમારે?
મારે તો એમની કોઈ વાત નહીં થઈ.
સાચું બોલજો,
મેં તમારી વાત થઈ એ થઈ, આમ કોલર બોલર ના પકડો, વાત કરો.
તમે ઘર ઘરમાં લડાઈ ના મારશો.
મારો કોઈ લડી મારવા પડે પણ તમને મા અમારે તમારે જોઈતું લેવાનું હોય
તમારે કોઈ લેવું હોય એ ભાઈને લડાઈ હેડો તમે હંગા સાબિત તમને કરાવવા પડશે અહીંયા મંદિરે.
ચોકણ. મારા કોઈ ભાઈ તમારે મંદિર મંદિરે આવું નહીં, મારે કોઈ ભુવા બોપાળામાં પડવું નહીં.
ના તમે તમે જોગણીના શોખન ખાઈ લો, તમે ના ચડાયો હોય તો.
માર તો કોઈના કઈ એકે માતાના માર તો અડવું નહીં ભાઈ. અમારે ભાઈ દૂરથી સેટા પગે લાગી એટલે બહુ થઈ ગયું અમારે તો. આ તો મને તમારા ઉપર દયા આવી કે બાપડો નેનો હોય તો હે ને નેનો નેનો ના બની જાય ને, એટલે મેં તો તમને ને સપોર્ટ કર્યો ઉપરથી, ને તમે મારી ઉપર વઢવા આવો મને નવી લાગે મોણ.
તો પેલો મારો ભાઈ મારી જોડે ધોકું લઈને મને મારવા આવ્યો હતો.
તો મારે શું કરવા એમ એ મને ખબર ના હોય ભાઈ. વાત કરો, એ તમારો ને તમારા ભાઈનો પર્સનલ મેટર હ.
મેં તમારા સિવાય કોઈને વાત નહીં કરી, બરોબર, જમીન વિશે.
હમ હા મને હું ખબર, પૂછો જો એમને.
તો ભાઈ ભાઈને કોને કીધું જઈને? આ લડાવવાના ધંધા તમે જ કર્યા હે.
મારા કોઈને લડાવવાનું
ના ના તમે હેડજો હંગાત હેડો મારી નહીં સાબિત.
ભાઈ, શાંતિ રાખજે,
ના ભાઈ હેડ, આ શું હેડ ભાઈ, પેલા હંગાત હેડ, હેડ આગળ હેડ. જો સાબિત થયું ને કે મારા ભાઈને તમે ચડાયા છે તો છોડીશ નહીં તમને.
ધક્કા ના મારો.
ધોકો તમારો બૈડો આ લાયો ભાઈ પકડીને મને. હવે પૂછી લો તમે કોણ હતું એ પૂછ.
કોઈ આ લે એવું કીધું મને આના વિશે.
હા મારે હું તો તમને મળ્યો જ છું.
સાચું બોલજે ને કે બૈડા મારી બે.
હાચું બોલી જજે ને કે અમારા બે ભાઈઓ ઝઘડા થાય એવું છે.
મા હું હું તમને કોઈ બોલ્યો તો
એ તું મને શું કહે છે, મને શું કીધું? તો લોકોના ઘરમાં ઝઘડા ઘલા ફરે છે.
જમીનનું કોને પેલા પૂછ્યું તું? મેં પૂછ્યું તું ને?
કોને પૂછ્યું?
કોલોનીમાં કોલર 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 પકડો.
કોને પૂછ્યું તું? હે તું સાચો છે? તે નહીં કીધું?
હું તો મેં એને કીધું હું તો સાચો જ છું ને.
તમે પૂછો, હું હવાર ભાઈ નીકળ્યો તો મેં તમને કોઈ કીધું તું, વાત કરી હતી જમીનની? કોને વાત કાઢી હતી?
સાચું બોલે કે જો તારા કોણ પટ્ટા બધા ખુજવાડ દે.
લે શાંતિ રાખો.
સાચું બોલી. જય
સાચું બોલજે તું,
મારે ભાઈ મેં કોઈ કર્યું નહીં, તમારા બે ભાઈઓ છે, મારું કરો કરવું પડે.
લે એ ભાઈ ભાઈ એ ઉભા
સાચું બોલ.
ના, મેં કોઈ નહીં કર્યું.
રહો ઉભા રહો ઉભા, લડશો નહીં, મારશો નહીં, મારશો નહીં. કેમ મારો છો?
આ રીત કહેતા ને તમે તે દાડે હા આઘા પાછી વાળો
આ જ હતો ભાઈ, મેં તમને કીધું તું અસાભાઈ કે મારશો નહીં, મારશો નહીં, મારશો
આ જ હતો ને. હે
એ એ મારવા નહીં, મારવા નહીં,
નહીં, હું તમને હું કરી આલું. એ એ શાંતિ રાખ.
બંધા.
મેં તમને કીધું તું કે તમારા ઘરમાં વિઘ્ન આવે છે, કીધું તું ને?
હા હા હા
અને તમે ભાઈ ભાઈ લડ્યા, બીજાનું અભળો ને તો આવું જ થાય. અને ત્યાં લડાયા બે ભાઈને, ત્યાં નહીં લડાયા ને.
મેં નહીં લડાયા. ના,
જો માતાજીના મંદિરે આ માળા ગણતો હતો, ઊભો થયો છું ત્યાંથી, તું જો સાચો હોય તો અહીંયા જા,
બરોબર હે.
ચપ્પલ કાઢી જા, તને હાલ જ પરસો બતાવશે માં. જા જા, હાજરા હજુરમાં હશે તું
મેં કોઈ કર્યું નહીં, પણ મારો કરો, પણ મારે લાવવું જ નહીં માતા.
તું ચપ્પલ કાઢીને તું જા, તને હાલ જ ખબર પડી જશે ત્યાં કીધું તું કે નથી કીધું.
તમે આગળ રહેજો, તમે આગારો, તમે આગારો, આગારો, આગારો.
અસાભાઈ, રાહુલભાઈ,
એ ખેંચી લે
એ એ મારવા નહીં,
મારશો નહીં, મારશો મારો નહીં, મારો નહીં ભાઈ, સાબિત કરી આવશે. એ ભાઈ માર,
સાચું બોલ.
હાથ તો મારા ઉપડે.
એ
એ ભાઈ વચ્ચે ભાઈ
તું જા
માનું માનું દરબાર માનું દરબાર છે, લડશો નહીં, મારા દરબારમાં લડશો નહીં ભાઈ.
ડખો ચમ કરાયો છે?
તું ચપ્પલ કાઢી જા, તને હાલ જ ખબર પડી જશે.
કોઈ કર્યું જ નહીં તો પછી
ત્યાં કર્યું નથી તો તું સાચું થઈ જાય.
તો સાચું કહી દે જે હોય. પૂરે લડાયા હતા, સાચું કહી દે તું હો.
મેં નહીં લડાયા, નહીં લડાયા હું કહું છું.
આવ્યો ભાઈને, બરોબર. હવે હું ઊભો રહું અને હું જઉં ભુવાજી, હું જઉં છું અંદર, બરોબર.
હા હા ભાઈ,
માતાજીને હું સાચો છું તે માતાજી સાક્ષી કરશે.
માતાજી હાજરા હજુર છે,
જા તું
હા, હું જઉં.
દુનિયા ભલે ભૂલું મારી જોગણી ના ભૂલાય રે.
એ સાચા છે. હવે તારો વારો આવતારો ભાઈ રાહુલભાઈ, જા હવે તું ઉભો રે, કાઢ.
બરાબર,
તું ઉભો રહે એટલે તું સાચો ખોટા,
ખોટું.
તું જાને સચું જાય
તું સાચો છે એટલે તારું ઉભું જ રહેવું પડશે.
ભાઈ ચંપલ કાઢ.
તું સાચો છે ને તારું ઉભું રહેવું પડશે.
જો ભાઈ, હું ઉભો રહ્યો છું અંદર.
થયું ને ખોટો છે, તે જ લડાયા છે,
ખોટો જ છે. લડાયા ત્યારે
આ સાઈડ લઈ લો
તે જ લડાયા છે.
પડતાળો એટલે મહેલા આ બીજા કોઈ ઝઘડા ના કરાય.
ભાઈ, આ સાઈડ લઈ લો.
એ મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, જવા દો, મારશો નહીં, મારશો નહીં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જો અસાભાઈ, રાહુલભાઈ, મેં કર્યો ભાઈ, હવે મેં તમને કીધું તું ભાઈ ભાઈમાં ઝઘડો નહીં કરવાનો, કારણ કે લડાવવા વાળો વધારે છે, તમારો હમ ફારો છે.
એટલે હવે બસ પારકા કોઈનું વફળવાનું નહીં ભાઈ, વફળ લે
હા,
ભાઈ, હું તો નતો અભડ્યો, તમે ધોકુલીને આવ્યા હતા.
બરોબર. અમે બે બે
મા અને મા ઉપર વિશ્વાસ રાખો, દર્શન કરીને બે ભાઈ હાથ ગળે મળી લો અને તમ તાર હા
અરે બે ભાઈ અમે કેવું રહેતા હતા યાર. આવા નવા ગોમમાં પડ્યા હોય ને તો આ કોઈના ઘર વાર જગ્યાએ તોડે અને આવાને કોઈને વિશ્વાસ કરવાની વફળે.
હું તો ભાઈ નહીં કરતો.
ના કોઈનું નહીં વાપરવાનું.
અરે મારો ભાઈ કોઈ કહે જ નહીં, મને એટલો વિશ્વાસ હતો.
હારું, બે ભાઈ બે ભાઈ ગળે વળગો, માના દર્શન કરીને પહેલા હતા એવા થઈ જાઓ અને મા બધાનું સારું કરશે.
તમારી જોડી સદાય માટે આવી રાખજે, ભાઈઓની બે ભાઈઓ ભેગા રાખજે.
અને હવે કોઈનું વફળવાનું નહીં જીવનની અંદર.
હા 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 દર્શન કરો.
હા, અત્યારે કોઈનું કોઈ સારું થવા દેતું નહીં.
હેડો.
હવે ભાઈ કોઈ કોઈનું વફળવાનું નહીં હો.
હા ભાઈ.
બસ આપણે આ માતાજી વિશ્વાસ રાખો ને, બે ભાઈના જે હતો એવો પ્રેમ ભાવ કરી દો.
અસાભાઈ, રાહુલભાઈ, બોલો જોગણી માત કી જય.
માત કી જય.
અને હંપીને રહેજો.
મારા પાટણની કહે ચર્ચા.